બારડોલીના લીમડા ચોક ખાતે છેલ્લા 76 વર્ષોથી વાજતે ગાજતે ધામધૂમથી ગણપતિ બાપ્પાનું સ્થાપન કરવામાં આવે છે. બારડોલીમાં લખપતિ ગણેશ તરીકે ઓળખાતા અને લોકોની આસ્થા તેમજ શ્રદ્ધાનું કેન્દ્ર એવા શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ દ્વારા બારડોલીના પત્રકારો માટે એક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આમ તો ગણેશ ઉત્સવ મૂળ મહારાષ્ટ્રનો તહેવાર છે, પરંતુ વાત કરીએ છીએ બારડોલીની તો બારડોલીમાં જ આજથી 76 વર્ષ પહેલા નગરના ગામતળ વિસ્તાર લીમડા ચોકમાં પ્રથમ વખત શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. લીમડા ચોકમાં રહેતા ઠાકોરગીરી સુરજગીરી ગોસ્વામી અને તેઓના સાથી મિત્રો દ્વારા વર્ષ દરમિયાન ગામે ગામ ભજનો કરી વર્ષ દરમિયાન એકત્ર થતા પૈસામાંથી શ્રીજીની પ્રતિમા લાવી સ્થાપન કરાતું હતું, જે મંડળ આજે એક નાનકડા બીજમાંથી વટવૃક્ષમાં પરિવર્તિત થયું છે. શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ જે ગણેશ ઉત્સવ દરમિયાન દરેક દિવસે સામાજિક અને સેવાકીય સંસ્થાઓ માટે એક મહાઆરતીનું આયોજન કરે છે, ત્યારે શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ દ્વારા બારડોલીના પત્રકારો માટે એક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બારડોલી વિસ્તારના પત્રકારોએ શ્રીજીની આરતીનો લહાવો લીધો હતો.
સનાતન ધર્મીઓને એક મંચ રાખવાના લોકમાન્ય બાલ ગંગાધર તિલકના પ્રયત્નો સાથે શરૂ થયેલી સાર્વજનિક ગણેશોત્સવ ઉજવણી આજે ઐતિહાસિક બારડોલી નગરની અંદર પણ ખૂબ ધૂમધામથી ઉજવાય છે. આજે આપણે બારડોલીના સૌથી જૂના એટલે કે 76 વર્ષથી ચાલી આવતા સાર્વજનિક ગણેશોત્સવ મંડળના શ્રી ગણેશ મંડળના આંગણે ઊભા છીએ. સતત 76 વર્ષથી એક જ મૂર્તિ અને અગ્રેસર ભૂમિકા એ ગણેશ મંડળની આગવી વિશિષ્ટતા રહી છે. આજે બારડોલીની અંદર સર્વપ્રથમ મનાતા, સૌથી મોટા મનાતા અને સૌથી ધામધૂમથી ઉજવાતા ગણેશોત્સવ એ બારડોલીના ગણેશ મંડળનું આગવું મહત્વ ધરાવે છે.
જય ગણેશ. મારું નામ યક્ષગીરી વિજયગીરી ગોસ્વામી છે. શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ લીમડા ચોક બારડોલી આજે 76મું વર્ષની સ્થાપના કરી છે. શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ લીમડા ચોક બારડોલીની સ્થાપના સ્વર્ગસ્થ ઠાકોરગીરી સુરતગીરી ગોસ્વામી દ્વારા એમના ઘરના બંને ઓટલા પર કરવામાં આવી હતી. તે સમયે જે ભજન મંડળી અને નાના નાના કાર્યક્રમો દ્વારા મંડળની સ્થાપના કરવામાં આવી, એ રીતે શ્રી ગણેશ મંડળની સ્થાપના કરવામાં આવી હતી. અને આજે મંડળ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિમાં પણ ઘણી રીતે આગળ છે. જેમ કે જોવા જઈએ તો આજે 50 વર્ષથી પાણીની પરબ ચાર રસ્તા ઉપર લીમડા ચોકમાં શ્રી ગણેશ મંડળ દ્વારા તેમનું સંચાલન કરવામાં આવે છે. તદુપરાંત ઘણી બધી અસરગ્રસ્ત પ્રવૃત્તિઓમાં પણ ગણેશ મંડળ હર હંમેશ આગળ રહે છે. અને આ જે મંડળ છે તેની સ્થાપના એક તહેવાર તરીકે તો કરવામાં આવે જ છે, પરંતુ એક મંદિર તરીકે જે સ્થાપના કરવામાં આવે છે તે રીતે ગણેશ મંડળની પૂજન અને બધું કરવામાં આવે છે. અને આ ગણપતિ બાપાનું બારડોલીમાં અને આપણા સાઉથ ગુજરાતમાં પણ ઘણું તમે જોવા જાવ ઘણું સચ છે. લોકોની મનોકામનાથી લઈને ઘણી બધી મનોકામના દરેક ભાઈ ભક્તોને પૂર્ણ થાય છે. આજે તમે બાપાના જોવા જાવ તો દરેક પ્રકારના ઘરેણાં, આભૂષણો ચાંદીથી સુશોભિત કરવામાં આવ્યા છે, જે દરેક ભક્તો દ્વારા જેની બધા અહીંયા ફળે છે તે ચાંદી કંઈ પણ જે ચડાવે છે તેના રૂપે આજે ગણપતિ બાપાને આજે લખપતિ ગણેશ મંડળ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ ગણેશ મંડળમાં જોવા જઈએ તો બીજી બધી પણ ઘણી પ્રવૃત્તિઓ ચાલુ વર્ષોમાં પણ કરવામાં આવે છે, જેમ કે બાળકોને નોટબુક આપવાનું વિતરણ, અસગર પ્રવૃત્તિ કરવામાં આવે છે. તેમ કે જેમ પણ સુરતમાં પૂર આવ્યું હતું ત્યારે પણ ગણેશ મંડળ હંમેશ અગ્રેસર રહ્યું હતું અને બીજી બધી પ્રવૃત્તિ પણ ગણેશ મંડળ દ્વારા કરવામાં આવે છે. અને આજે બારડોલી તાલુકાના પત્રકારો દ્વારા પણ આજે અહીં ગાડી આરતી માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. તે માટે બારડોલીના દરેક પત્રકારોનું પણ અમે આમ નિમંત્રણ સ્વીકારીને એમને આરતી કરવાનો લાભ આપ્યો હતો, તે બદલ તેમનો પણ અમે આભાર માનીએ છીએ.
મંડળ આજે પ્રગતિની સાથે સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિની થકી પણ લોકોમાં ઓળખાય છે. લીમડા ચોક ખાતે આવેલા પાણીની પરબ કે જે 45 વર્ષથી કાર્યરત છે. ગરીબ વિદ્યાર્થીઓને ચોપડા અને ફીની સહાય, મંદિરોમાં દાન, બારડોલીની સ્મશાન ભૂમિમાં મોટું દાન, પૂર, ભૂકંપ તેમજ અન્ય કુદરતી હોનારતમાં અસરગ્રસ્ત લોકો માટે સહયોગી અને મદદરૂપ એવા ગણેશ મંડળને આજે 76 વર્ષ સ્થાપનને થયા છે. થોડા દિવસ પહેલા જ લીમડા ચોક ખાતે લીમડાના વૃક્ષોનું રોપાણ કરવામાં આવ્યું હતું. શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટના શ્રીજીના પંડાલમાં આવતા વૃક્ષોને પણ મંડળના પ્રકૃતિ પ્રેમી ટ્રસ્ટીઓ અને સભ્યો દ્વારા નુકસાન થવા દેવામાં આવ્યું નથી. શ્રીજીની સ્થાપનાની જગ્યા બદલી અને વૃક્ષને પંડાલમાં રાખી પર્યાવરણની સાથે પ્રકૃતિને બચાવવા એક ઉમદા પ્રયાસ કર્યો છે. Bureau report, AB48 news, Bardoli.